નમસ્કાર, playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં બે ઇવેન્ટ્સ વિશે વાત કરવાની છે. શરૂઆતમાં થોડી ચર્ચા કરીશું પેરિસ ઓલિમ્પિક્સ વિશે, ભારતીય ખેલાડીઓના પરફોર્મન્સ વિશે અને સાથે મહત્વની ચર્ચા કે શ્રીલંકામાં આજથી શરૂ થનાર ભારત અને શ્રીલંકા વચ્ચેની જે ત્રણ ટી20 મેચોની શ્રેણી છે તેના વિશે. ટીમ ઇન્ડિયા તેના નવા કોચ ગૌતમ ગંભીરના નેતૃત્વમાં આ સિરીઝ રમવાની છે અને નવા કોચની જેમ આ વખતે ટીમમાં નવા કેપ્ટન પણ છે જ અને આ સિરીઝમાં આ વખતે રોહિત, વિરાટ, જાડેજા નથી જોવા મળવાના, એટલે ટીમના જે અન્ય ખેલાડીઓ છે તેના પર દબાણ જોરદાર રહેશે. તો સામા પક્ષે શ્રીલંકાની ટીમ કેટલી સજ્જ, તેના ખેલાડીઓ કેવા તૈયાર છે તેના વિશે પણ વાત કરીશું. તેમાં પણ ખાસ બાબત એ છે કે નવા કેપ્ટન અસાલંકા અને કોચ છે સનથ જયસૂર્યા, તે આપણી ટીમ સામે ટક્કર લેતા જોવા મળશે. ત્યારે આખરે કેટલી અગત્યની રહી જશે આ શ્રેણી અને ટીમ ઇન્ડિયાના જે ખેલાડીઓ છે તે કેટલા તૈયાર છે તેના વિશે સમગ્ર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. પેરિસ ઓલિમ્પિક્સમાં પ્રથમ દિવસ ભારત માટે ખૂબ સારો ન રહ્યો. જેની ખૂબ આશા હતી તે રમત શૂટિંગમાં પણ ધાર્યા પરિણામો ન આવ્યા. રમિતા અર્જુન અને ઇલાવેનિલ સંદીપની જોડી 10 મીટર એર રાઇફલના મિક્સ ટીમ ઇવેન્ટમાં પણ ક્વોલિફાય ન થઈ શકી, જ્યારે રોઈંગમાં બલરાજ પનવાર પણ ચોથા ક્રમે રહ્યો. આ બધાની વચ્ચે આજથી ભારત અને શ્રીલંકા વચ્ચેની ત્રણ ટી20ની પ્રથમ મેચ શરૂ થઈ રહી છે. બંને ટીમના કેપ્ટન અલગ છે, કોચ અલગ છે અને પોતાની કારકિર્દીની પ્રથમ મેચ જીતવા બંને ટીમના કેપ્ટન અને કોચ પ્રયત્નો કરશે. ભારતના કેપ્ટન સૂર્યકુમાર યાદવ અને કોચ ગૌતમ ગંભીર સામે શ્રીલંકામાં નવા કેપ્ટન અસાલંકા અને કોચ સનથ જયસૂર્યા એકબીજાની સામે રહેશે. ભારત પોતાની ટીમમાં ત્રણ સ્પિનર સમાવે તેવી શક્યતા છે, પણ રોહિત, વિરાટ, જાડેજાની ગેરહાજરી ભારતને કેટલી ખલે છે તે તો સમય જ બતાવશે. યશસ્વી, ગિલ, પંત, સૂર્યા, હાર્દિક, શિવમ સુંદર, અક્ષર, બિશ્નોઈ ઉપરાંત ફાસ્ટર્સ સિરાજ અને અર્શદીપ પર હવે આ ખોટ પૂરવાની જવાબદારી રહેશે. આ વર્ષે ભારતે કુલ 16 મેચો રમી છે, જેમાંથી 15 મેચોમાં ભારત જીત્યું છે, પણ શ્રીલંકાના પ્રવાસમાં ભારત શ્રીલંકા સામે ગઈ વખતે હાર્યું પણ છે. પ્રથમ અસાઇનમેન્ટ કયો કેપ્ટન, કયો કોચ જીતે છે તે હવે જોવું રહ્યું. તો પેરિસ ઓલિમ્પિક્સનો રંગારંગ પ્રારંભ થયો ગઈકાલે, શાનદાર ઓપનિંગ સેરેમની અને કાર્યક્રમની શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ એ કે ઓલિમ્પિક્સમાં ભારતનો અત્યાર સુધીનો જે પ્રથમ દિવસ કેવો રહ્યો?
વેલ, ભારત વર્ષોથી મેડલ્સની રાહ જુએ છે એમ કહીએ તો ચાલે અને એ મેડલની શરૂઆત અથવા તો મેડલ્સ માટેની જે જંગ છે એની શરૂઆત આજથી થઈ. આજે જે અત્યાર સુધીનો દિવસ રહ્યો એટલો બધો સારો ભારત માટે ના રહ્યો, કારણ કે જો તમે શરૂઆત સારી કરો તો આગળ પરિણામો સારા મળે. પણ જે ઇવેન્ટમાં આપણે થોડી અપેક્ષા વધારે છે, ખાસ કરીને શૂટિંગ, એ શૂટિંગમાં જે બે કે ત્રણ હાર થઈ છે એ ખાસ કરીને બહુ મહત્ત્વની બની ગઈ છે. મેન્સ જે મિક્સ ટીમ હતી, મેન્સ ટીમ, આ બધામાં આપણે સારું કરી શક્યા નથી. ખાસ કરીને એલાવેનિલ કે જે ગુજરાતની ખેલાડી છે, જેની પાસે જબરજસ્ત અપેક્ષાઓ છે, એ પણ ટીમ ઇવેન્ટમાં સફળ થયા નથી. ખેર, there are lot મોર. રોઈંગમાં પણ એવું થયું કે આપણે ચોથા ક્રમે આવ્યા, ત્રણમાં આવ્યા હોત તો we would have been in a different position altogether. તો હું માનું છું કે થોડેક થોડેકથી રહી ગયું છે, પણ ક્યાંક ને ક્યાંક ભારત માટે, એટલા માટે ભારત બેકફૂટ ઉપર છે કે શૂટિંગ એક એવા છે કે જેમાં maximum players are participating and we are expecting maximum medals, કારણ કે બીજી બધી એક એથ્લેટિક્સ છે કે જેમાં આપણે મેડલ્સની અપેક્ષાઓ રાખીએ છીએ. બીજું સૌથી મહત્ત્વનું શૂટિંગ છે કે જેની અંદર, એટલે એની અંદર આપણે જે કોઈ ખેલાડી ગયા છે, આ બધા ખેલાડીઓ ચુનંદા ખેલાડીઓને મોકલેલા છે. If they are not getting anything in આ પ્રકારના જો ઇવેન્ટ્સની અંદર એ લોકો સારું નથી કરતા, તો હજુ બાકીના જે ઇવેન્ટ્સ બાકી છે એમાં શું થશે, એટલે એક ચિંતાનો વિષય ચોક્કસ થાય. પણ ખેર, let us not be no we have to be optimistic and wish કે બાકીના જે મેડલ્સ છે અથવા તો જે સ્પોર્ટ્સ છે, આજે બેડમિન્ટન રમાવાની છે, ટેબલ ટેનિસ રમાવાની છે, તો આ બધી રમતોમાં કે જ્યાં ભારત ડેફિનેટલી કંઈક નવું કરી શકે છે અથવા તો અપસેટ સર્જી શકે છે, ત્યાં આગળ ખાસ કરીને આપણે અપેક્ષા કરીએ કે એ અપસેટ જે છે એ અપસેટ આપણી ફેવરમાં સર્જાય. ખાસ કરીને એ પણ કહેવાનું મન થાય કે આજે પહેલો દિવસ છે, શુભ શરૂઆત મેડલની આજથી જ થાય એ પણ આપણે અપેક્ષા રાખીએ. ખેર, ઇવેન્ટ જે છે હોકીની પણ ઇવેન્ટ જે છે એ પણ ઇવેન્ટ મુશ્કેલ છે થોડી. બાકીની જે ઇવેન્ટ છે એમાં પણ ચાઇનાના ખેલાડીઓ, ટેબલ ટેનિસમાં થોડી તકલીફ છે, but in all said and done we have to fight it out. અને ફાઇટ તો પીળી ધાતુનો આપણે વધારે પડતો મોહ હોય દરેકને, પણ કોઈ પણ ધાતુનો મેડલ આવે, આજે એક મેડલ ભારત જીતે એવી અપેક્ષા ચોક્કસ રાખી શકાય.
બિલકુલ, અને આપણે હવે વાત કરીએ ભારત અને શ્રીલંકા વચ્ચેની જે ત્રણ ટી20 મેચોની શ્રેણી અને આજે પહેલી મેચ છે, બંને દેશો માટે કેટલી અગત્યની અને કેમ આ શ્રેણી આટલી ખાસ છે?
બહુ સારી વાત કરી, because ટી20નો અત્યારે જમાનો છે. ટેસ્ટ મેચ ક્રિકેટ તમે લઈ લો કે વન ડે ક્રિકેટ તમે લઈ લો, એના કરતાં પણ ટી20માં એક અલગ જ પ્રકારની એની એક સ્મેલ છે, અલગ પ્રકારની એ રમત છે જેમાં તમને 3 કલાકમાં પરિણામ મળી જાય છે. ભારત માટે ખૂબ અગત્યનું છે આ પર્ટિક્યુલર શ્રેણી, કારણ કે બે ખેલાડીઓને આપણે કોચ ગણીએ તો જે પ્રમાણે હવે રોહિત શર્મા નથી, એટલે now the captain has change to Surya. હાર્દિકની પણ હવે સૂર્યાકુમારને કેપ્ટનશીપ આપી છે, એ કઈ અગત્યનું છે. ગૌતમ ગંભીર એની કોચ તરીકેની પહેલી શ્રેણી રમી રહ્યો છે અથવા તો એના કોચ હેઠળ શ્રેણી રમાય છે. એટલે એક મહત્ત્વની વાત કે આ બંનેની જોડી આ કલકત્તા નાઇટ રાઇડર્સમાં પહેલાં એક સાથે રમી ચૂક્યા છે. જ્યારે ગૌતમ ગંભીર કેપ્ટન હતા ત્યારે સૂર્યા એ ટીમમાં ખેલાડી તરીકે હતા. તો ક્યાંક બંને વચ્ચેનું એક જે કહેવાય બોન્ડ છે, એ બોન્ડ જબરજસ્ત છે. એટલે કેવા પરિણામો લાવે છે એ જોવું પડશે. સામે છેડે શ્રીલંકાની અંદર પણ સલંકા is becoming a captain for the first time. એટલે હસારંગા હતા, હસારંગાની જગ્યાએ અત્યારે અસાલંકા આવ્યા છે. તો એક તો એના માટે પણ આ એક નવું ફિલ્ડ કહી શકાય, કારણ કે ખેલાડી તરીકે તો ખેર રમી ચૂક્યા છે અને એવી કેપ્ટનશીપ પણ કરી ચૂક્યા છે. Even Surya has done captainship before. એના પણ કોચ જે છે સનત જયસૂર્યા કે જેણે T20 ક્રિકેટને વન ડે ક્રિકેટમાં જીવ્યો. તે વખતે એટલું બધું T20 ક્રિકેટનો, બટ જે કોઈ શોટ્સના ઇનોવેશન થયા છે અત્યારે T20માં અથવા તો વન ડેમાં, એ બધા ઇનોવેશનની પાછળ એકમાત્ર ખેલાડી જો હોય તો એ સનત જયસૂર્યા છે. ખાસ કરીને સ્લેશ શોટ, પોઈન્ટ અને કવરના ફિલ્ડરના માથા ઉપરથી રમવાનું, I think એનો ઇનોવેશન પણ એની છે. અને ત્યાર પછી એણે અઢળક રન બનાવ્યા. He was so successful with that shot and he was considered to be the most dangerous batsman of that era. એટલે એની પાસે પણ આટલો બધો અનુભવ છે. ગૌતમ ગંભીરની વાત કરીએ તો ભારતને T20 champion બન્યું 2007માં, તે વખતે પણ he was the player અને સારામાં સારો સ્કોર એણે કર્યો છે. 2011માં આપણે વર્લ્ડ કપ જીત્યા, એમાં પણ 95 પ્લસનો સ્કોર. તો આ જે ચાર ખેલાડીઓ અને અત્યારે કોચની ભૂમિકા આવે, એ ચારેય જણા જો આપણે જોઈએ તો I think they are going to write a new script, new chapter of their life as a coach, as a captain. એટલે આ પહેલી વસ્તુ તો આ આટલા માટે અગત્યનું વધારે છે. Second important part is that India has been champion just recently, એટલે ગરમા ગરમ ચેમ્પિયન બનીને ભારતની ટીમ અહીંયા ઉતરી રહી છે. અહીં બહુ સરસ મજાનું એ છે કે ભાઈ, એક સારામાં સારી વર્લ્ડ ચેમ્પિયન ટીમ, એની અંદરથી ત્રણ ખેલાડીઓ નથી. ભલે તમે વર્લ્ડ ચેમ્પિયન ભારત જ કહેવાશે, but three major players are not there, like Rohit Sharma, Virat Kohli and Jadeja. So એક તો નવા ખેલાડીઓ એની જગ્યા લેશે, પણ આ ખેલાડીઓ કેટલું સારું પ્રદર્શન કરી ચૂક્યા છે અને હવે એની જગ્યાએ આવેલા ખેલાડીઓ કેટલું સારું પ્રદર્શન કરશે. સો it's always હું ઘણીવાર કહું છું કે you have to draw bigger line than what earlier has been done. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે કેપ્ટન કેવી રીતના એ કરે છે.
કોચ એનો કેટલો એ સક્સેસ જાય છે. સિમિલર વે શ્રીલંકામાં પણ એ જ પરિસ્થિતિ. બીજું કે પહેલા રાઉન્ડમાં શ્રીલંકા બહાર ફેંકાઈ ગઈ હતી અને ભારત વર્લ્ડ ચેમ્પિયન બન્યું. એટલે આ પણ એક છે કે એક એપાર્ટ બંને એનો ડિફરન્ટ પોલ ઉપર, ડિફરન્ટ છેડા ઉપર છે. રોડના બંને છેડા પર એક એક જણો હોય એ રીતે છે કે ભાઈ, એક નંબર વન ટીમ છે, એક 10મા ક્રમની ટીમ છે. So that's number one. But 2021માં જ્યારે ભારત શ્રીલંકાના પ્રવાસે ગઈ તો at the time Sri Lanka T20ની જે શ્રેણી છે એ જીત્યું હતું. The only શ્રેણી, only T20 series which India lost, that was against Sri Lanka. એટલે એક મહત્ત્વની વાત છે કે શ્રીલંકાએ 2021માં ભારતને T20ની શ્રેણી હરાવી હતી. એટલે you just can't keep the things, we are the world champion, you can't fly in the air. હવામાં ઉડવાની કોઈ જરૂર નથી, કારણ કે એક તો પહેલાં પ્રૂવ કરવાનું છે તમે સિનિયર ખેલાડીઓ કયા છે એની જગ્યા લઈને, અને બીજું કે જે પરિણામ 2021માં હતું એ પરિણામ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે ભલે ગમે તે ક્રમે ટીમ હોય કે પહેલાં મેચમાં બહાર નીકળી ગયો, but ultimately the team you are facing, એ ટીમે તમને ગયા વખતે હરાવ્યા છે. તો I think it's something બહુ બેલેન્સ બંનેની હું કોમ્પિટિશન ગણું છું. હું આ કોમ્પિટિશનને એકતરફી ગણતો જ નથી, ભલે we are the world champion, no. બંને ટીમો જબરજસ્ત છે, બંને ટીમો સરખી છે. બંને ટીમો પાસે એકબીજાની દ્વિપક્ષીય શ્રેણીઓ રમવાની જો વાત આવે તો they are very competitive. તો માનું છું કે મજા આવશે. એટલા માટે આનું મહત્ત્વ વધી જાય, because the Suryakumar છે તમારી પાસે, ગૌતમ ગંભીર છે, અસાલંકા છે તમારી પાસે, સનત જયસૂર્યા છે, ગયા વખતના રેકોર્ડ છે, આ વખતે તમે વર્લ્ડ ચેમ્પિયન થયા છો, ત્રણ ખેલાડીઓ રમતા નથી, એની જગ્યા બીજા ભરવાની. So there are plenty of things going to happen today અને આ શ્રેણી દરમિયાન થશે. એટલે એ રીતે આ જોવા જઈએ તો આ શ્રેણી બહુ મહત્ત્વની બની જાય છે.
બિલકુલ, અને આ વખતે ટીમ ઇન્ડિયામાં સૂર્યકુમાર નવા કેપ્ટન તરીકે શાનદાર તો પુરવાર થશે જ, પણ એક બેટર તરીકે સૂર્યકુમાર એ જે અપેક્ષાઓ છે ઓડિયન્સની તેને પૂરી કરી શકશે?
See, there are two things. I mean, એક તો પહેલી વસ્તુ એ છે કે આણે પહેલાં, સૂર્યાએ આની પહેલાં પણ કેપ્ટનશીપ કરી છે. જેમ કહેવાય ને, કોઈ ના હોય ને કેપ્ટનશીપ કરી છે. Now he has become a official captain of the team. Official captain in the sense that he has to lead the team in future. પહેલાં હતું કે હાર્દિક પંડ્યા કોઈ વાર કેપ્ટનશીપ કરી લે, કોઈ વાર ગિલ કરી લે, કોઈ વાર સૂર્યા કરી લે, એવું નથી. હવે આ જ કરશે એવું એસ્ટાબ્લિશ થયું. Now every match he plays, every inning he plays, it's going to be considered as his captaincy. એક દબાણ ચોક્કસ હોય છે કે તમારી પાસે જ્યારે તમે કેપ્ટન હો તે વખતે સારું પરફોર્મ કરવાનું દબાણ હોય છે. You are a good player, no doubt, but તમારે સારું પરફોર્મ કરવાની ને તમારે ટીમને જીતાડવાની, the two different set of issues altogether. એટલે અહીંયા આગળ એને એ પણ કરવાનું છે કે કેપ્ટન તરીકે ટીમ જીતે, it means that he has to ensure કે બધા ખેલાડીઓને એકસાથે રાખીને એ સારી રીતે કામ કઢાવી શકે અને સાથે સાથે has to lead from the front. He has to lead from the front in the sense કે એણે પોતે રમીને દાખલો બેસાડવાનો છે બીજા ખેલાડીઓ માટે કે જ્યાં આગળ they are getting motivated. તો હું માનું છું કે એક પડકાર તો ચોક્કસ છે, કારણ કે તમે ખેલાડી તરીકે કોઈના અંડરમાં રમતા હોય ત્યારે જવાબદારી અલગ હોય છે. તમે કેપ્ટન તરીકે રમતા હોય ને જો ઝીરોમાં આઉટ થઈ જાઓ છો તો there's always going to be a hue and cry all around. તો આ પરિસ્થિતિઓમાં હવે ધીમે ધીમે આ પહેલી શ્રેણી છે, એમાં ખબર પડશે આપણને કે નાવ એ કેટલા કેપેબલ છે અથવા તો શું એની કેપ્ટનશીપ પર એની બેટિંગ અસર કરે છે અથવા તો એનું પરફોર્મન્સ ડાઉન થાય છે. If it is not happening તો તો કોઈ સવાલ નથી. અને બીજી મહત્ત્વની વાત એ પણ છે કે even Suryakumar Yadav has been selected only for one format, that is T20. એણે કેપ્ટન તરીકે અને ખેલાડી તરીકે, આ બંને તરીકે સફળ થવું જ રહ્યું. There's no alternative. તો આ એક બહુ મોટો પડકાર સૂર્યા માટે કદાચ શરૂઆતમાં રહેશે, but since he's getting along Gautam Gambhir very well, બહુ સારી રીતે છે અને team also is supporting him like anything, is most popular captain, તો હું માનું છું કે એના માટે રસ્તો આસાન બનશે.
પરંતુ આ જે ટીમ છે આપણી ટીમ ઇન્ડિયા, એ છેવટે તો આપણા જે ધુરંધર ખેલાડીઓ છે, જેમ કે રોહિત, વિરાટ, જાડેજા વગર આ વખતે મેદાનમાં ઉતરી રહ્યા છે. તો આપણે જો સરખામણી કરવા જઈએ તો ગિલ, યશસ્વી અને સૂર્યા તેમના પેંગડામાં પગ રાખી શકશે એટલા સક્ષમ લાગી રહ્યા છે આપને?
સી, એક તો વસ્તુ છે કે તમે જ્યાં સુધી કોઈ જગ્યા ખાલી ના કરો ત્યાં સુધી એ જગ્યા ઉપર આવીને માણસ શું કરી શકશે, you cannot જજ. Now that opportunity has come. આ બધા ખેલાડીઓ જે અત્યાર સુધી આ મોટા ખેલાડીઓની છત્રછાયામાં આગળ વધતા હતા, now they are at the front, they have to face the music now. So they કોઈ કહેશે કે વિરાટ કોહલીની જગ્યાએ રમે છે, યાર તારે તો આટલા રન બનાવવા. કોઈ રોહિત શર્માની જગ્યાએ રમે છે, તો કોઈ જડેજાની જગ્યાએ રમે છે. આ બધી વસ્તુ અત્યારે ટ્રાયલ એન્ડ એરર મેથડ ઉપર જશે, કારણ કે તમે કેટલા સક્સેસ જાઓ છો, કેટલા રન બનાવો છો, કેટલી વિકેટ લો છો, because Rohit Sharma, Virat Kohli has proved themselves. Even if you want to take the last match, the final, ફિનાલમાં શું થયું, ફાઇનલમાં શું પરિસ્થિતિ થઈ? Only one man who played, that was Virat Kohli. ના, એ હવે છે નહીં, છત્રછાયા જતી રહે છે એમ કહીએ તો ચાલે. Now you have to put a new this thing અને એન્શ્યોર કરવું પડશે કે હા, અમે જીતીએ છીએ. તો એના માટે એન્શ્યોર કરવા માટે તમારે શું કરવું પડે? જીતવું પડે. There's no nothing. અચ્છા, જીતવું પડે એ કોના માટે? ભાઈ, આ ત્રણ ખેલાડીઓના સ્થાને જે ખેલાડીઓ આવ્યા એની ઉપર પ્રેશર વધારે, કારણ કે બહાર તો ફોજ ઊભી જ છે.
શિવમ દુબે તમારી પાસે લાઇનમાં છે, તમારી પાસે રિંકુ સિંહ લાઇનમાં છે. There are plenty of players in row. એટલે તમારે તમારું સ્થાન જાળવવું અને ત્યાં મજબૂત પ્રદર્શન કરવું પડશે, અધરવાઇઝ કોમ્પિટિશન. અત્યારે જ્યારે રોહિત શર્મા અને વિરાટ કોહલી રમતા હતા ત્યારે એમની રમતને એટલી બધી એ લોકોએ ઊંચાઈ પર લઈ ગયા હતા કે એની પાસે કોઈ કોમ્પિટિશન નહોતી. You cannot think કે ભાઈ, તમે રોહિત શર્મા અને વિરાટ કોહલીને પડતા મૂકો, કોઈ વિચારી નહોતું શકતું. અત્યારે પરિસ્થિતિ અલગ છે. આ નવી જગ્યા, નવી છે ટીમ, નવા ખેલાડીઓ છે. આ ત્રણ જણા નહીં રમે તો બીજા ત્રણ નવા જ છે, એટલે એ રમી શકશે. તો આ બહુ જ અહીંયા મહત્ત્વનું છે કે પ્રેશર રહેશે. જે ખેલાડીઓ આજે મેદાન ઉપર ઉતરશે એમની ઉપર એક પ્રેશર રહેશે કે મારે રોહિત જેવું રમવાનું છે અથવા તો વિરાટ કોહલી જેવું રમવાનું છે અથવા તો રવિન્દ્ર જાડેજા. ખેર, એની સાથે એના જેવું રમવાની વાત નથી, પણ તમારે એ જગ્યા પૂરવાની છે. એટલે તમારી પાસે એક એવો ખેલાડી જોઈએ કે એના પેંગડામાં પગ મૂકી શકે, then only you will able to fill. હવે તમે દરેક વખતે ટ્રાયલ એન્ડ એરર કરો, ભાઈ, એક મેચમાં આનંદ ચાલ્યો, ચલો બીજામાં બીજો કરો, તો તમે ટીમ નહીં બનાવી શકો. તો તમારા માટે એ પડકાર રહેવાનો છે કે આ ખેલાડીઓ કેટલું સારું પ્રદર્શન કરે છે અને એ સ્થાન ભરે છે કે નહીં.
બિલકુલ, અને જસપ્રીત બુમરાહ પણ આ વખતે નથી રમી રહ્યા, તો સિરાજ અને અર્શદીપ પર વધારાની જવાબદારી આવી શકે, તો કેટલા અસરકારક લાગી રહ્યા છે આ ખેલાડીઓ શ્રીલંકામાં?
સી, બહુ સાચી વાત કરી. એની સાથે એક બીજો પણ સવાલ લઈ લઈએ આપણે કે ભાઈ, ભારતનું ટીમ કોમ્બિનેશન કેવું હોઈ શકે? અત્યારે જસપ્રીત બુમરાહને આપણે, he has been rested, પણ હવે સ્થિતિ એ છે કે ભાઈ, એમને રેસ્ટ આપ્યો છે તો સિરાજ અને અર્શદીપ એ શું એટલું સારું પ્રદર્શન કરી શકે? That's number one. જે પીચ ઉપર રમવાનું છે, જે મેદાન ઉપર રમવાનું છે, that has you know that supports the spinners. એટલે આ એક મહત્ત્વની વસ્તુ છે કે તમે ટીમમાં ત્રણ સ્પિનર સાથે ઉતરી શકો છો. એટલે આ સૌથી મહત્ત્વની બાબત એ છે કે જો તમે ત્રણ સ્પિનર સાથે મેદાન ઉપર ઉતરો છો તો તમારી પાસે સિરાજ અને અર્શદીપ સિવાય બીજી કોઈ જગ્યા ત્રીજી છે નહીં કે જ્યાં કોઈ બીજો ખેલાડી આવી શકે. અચ્છા, તમે એમ કહેશો કે ભાઈ, મારે થર્ડ પેસર, મીડિયમ પેસર જોઈએ છે, then you have to ensure કે હાર્દિક પંડ્યા પોતાનો કોટા પૂરો કરે. તો તમારી પાસે હાર્દિક પંડ્યા છે, સિરાજ છે, અર્શદીપ છે અને આ બાજુ પણ ત્રણ સ્પિનર તમારી પાસે છે, અક્ષર છે તમારી પાસે, સુંદર છે, તો આ બધા ખેલાડીઓ છે. તો હું માનું છું કે આ એક બહુ જ મહત્ત્વનું છે. જો બે જ ખેલાડી. અચ્છા, બીજું પીચો જે ભારતની પીચો છે, શ્રીલંકાની પીચો છે, આ બધી પીચો લગભગ નોર્મલ બિહેવ કરે છે. નોર્મલ ઇન the sense કે તે નોર્મલ એવી રીતના કે તમે સાઉથ આફ્રિકામાં રમતા હોય તો તમે ફાસ્ટ બોલિંગ તમને એ થાય, ઓસ્ટ્રેલિયામાં રમતા હોય તો એ થાય, ઇંગ્લેન્ડમાં રમતા હોય તો ફાસ્ટ ટ્રેક્સ બધા હોય. But here it is as good as India. એટલે અહીંયા આગળ બીજું પ્રોબ્લેમ નહીં આવે એટલા માટે કે ભાઈ, ખબર છે કે બે ફાસ્ટ બોલર્સ છે, ત્યાર પછી મોટા ભાગે કામ જે કરવાનું છે સ્પિનર્સને જ કરવાનું છે. વી ડોમિનેટ, તો આ જગ્યાએ ડોમિનેટ સ્પિનર કરશે તો તમારી પાસે બે જે ખેલાડી છે અને ત્રીજો હાર્દિક, તો આ ત્રણનું મીડિયમ પેસર જે તમારી ડિપાર્ટમેન્ટ છે એ બરાબર કામ કરી શકે છે.
બિલકુલ. હવે મિડલ ઓર્ડરની જો આપણે વાત કરીએ તો એક જ ખેલાડી જોઈએ છે અને રિંકુ, શિવમ, સંજુ અને રિયાન, આ ચાર વચ્ચે સ્પર્ધા થઈ શકે.
સી, સ્પર્ધા તો અત્યારે દરેકે દરેક સ્થાન માટે છે, એટલા માટે છે કે એક તો ગૌતમ ગંભીર પરિણામલક્ષી કોચ છે, he likes to win. હવે જો વિનિંગ કોમ્બિનેશન પરફેક્ટ બેસી જાય છે તો પછી બીજા કોઈને અંદર આવવું મુશ્કેલ પડશે, because he believes in team. Team in the sense કે ભાઈ, આ 11 ખેલાડીઓ જો બરાબર કામ કરે છે તો let this 11 play. અહીંયા બહુ જ અગત્યનું, તમે જેટલા નામ દીધા આ બધા નામો એવા છે કે જેમણે હજુ સુધી કોઈ એવા કારનામા નથી કર્યા કે જે કારનામા ઇતિહાસમાં નોંધાયા હોય. સંજુ સેમસનને અઢળક તકો આપવામાં આવી છે, was not able to get into it. Riyan Parag, એક આઈપીએલમાં રમવું અને દ્વિપક્ષીય શ્રેણીમાં રમવું, it's a vast difference. તો એક એ ખેલાડીને તમે, Shivam Dube was been given chance in the World Cup but did not fared well. એટલે ક્યાંક એમ વિચારે કે ભાઈ, આ જગ્યા ઉપર અથવા તો મિડલ ઓર્ડરમાં એક સ્થાન ખાલી છે, ત્યાં કોણ? રિંકુ સિંઘ આવી શકે, શિવમ દુબે આવી શકે, કારણ કે તમારી પાસે જો યશસ્વી છે, ગિલ છે, પંત છે, સૂર્યા છે, હાર્દિક છે અને હાર્દિક છે, ત્યાં સુધી આપણે એ કરીએ. ત્યાર પછી શિવમ તમારી પાસે એક છે. શિવમ કે રિંકુ, સૌથી મોટો સવાલ અહીં છે, શિવમ કે રિંકુ? પછી ત્યાર પછી તમારી પાસે સુંદર છે, અક્ષર છે, તમે ત્રણ અને બિશ્નોઈ છે, તમે ત્રણ સ્પિનર સાથે રમવાની વાત કરો છો. એ ત્રણ સ્પિનર રમશે તો બાકી તો બે ફાસ્ટ બોલરની જ જગ્યા રહી તમારી પાસે. તો તમારી પાસે એક સ્થાન. તો બહુ જબરદસ્ત કોમ્પિટિશન છે અહીંયા આગળ. પણ એમ લાગે છે કે શિવમ દુબેને કન્ટિન્યુ કરશે instead of going to Rinku Singh. That's what I feel, કારણ કે એનું જે પોટેન્શિયલ બહાર આવવું જોઈએ એ વર્લ્ડ કપમાં પૂરતું આવ્યું નથી, વોઝ not even. તો બની શકે કે આ શ્રેણી પૂરતો અથવા તો આ મેચમાં તો ડેફિનેટલી મને એમ લાગે છે કે Shivam Dube can be more suitable this thing. પણ એક એની સાથે બીજું એમ છે કે રિંકુ સિંહ શા માટે નહીં? કારણ કે તમે શિવમ દુબે પાસે બોલિંગ તો કરાવવાના નથી, because you already got Arshdeep, you got Siraj, you got Hardik. તો પછી તમારે બેટિંગ એક્સપર્ટ જ જોઈએ છે, બેટિંગ કરવાનો માણસ જોઈએ. તમારી પાસે Rinku Singh is the better alternative. તો એ રીતે જો તમે સરખાવો તો બંટી, અરે, રિંકુ સિંઘની ટીમનું ટીમમાં સ્થાન બને છે. It's very competitive છે આ જે ખેલાડીઓ કીધા એ, અને it's going to be very tough કે કેવી રીતે નો ટી20ની ટીમ બને છે આજે, કારણ કે આ જે ટીમ છે એ જ આગળનો પાથ બનાવશે હવે, એટલે it's very important, yes.
બિલકુલ. તો સ્પિનર્સ વિશે લગભગ આપણે વાત કરી લીધી છે. આપણે શ્રીલંકાની ટીમ વિશે જો આપણે વાત કરીએ તો થિક્સાના, પથિરાના અને હસારેગા, જોરદાર ખેલાડીઓ છે આ ત્રણેય, તો કેટલી ટક્કર જોવા મળી શકે?
See, again, it's something to watch, looked into, because Pathirana જે રીતે આઈપીએલમાં બોલિંગ નાખે છે, થિક્સાના જે રીતે આઈપીએલમાં, they become a dependable bowler. એની ઉપર તમે ડિપેન્ડ કરી શકો છો. So it means that those bowlers can be dangerous against you, કારણ કે તમારી રણનીતિ, તમારી રમવાની શૈલી, તમારી રમવાની પદ્ધતિ એ આ ખેલાડીઓ જાણે છે, કારણ કે આઈપીએલમાં તમારી સાથે રમ્યા છે, તમારી સામે પણ રમ્યા છે. તો અસારંગાની વાત કરો તો he is also one of the very good allrounder which who can definitely turn around. તો યસ, ત્યાર પછી તમારી પાસે નિશાંકા છે, કુશલ મેન્ડિસ છે, કુશલ પરેરા છે, કામિંદુ મેન્ડિસ છે. યસ, શરૂઆતની જે નિશાંકા અને કુશલ મેન્ડિસની પેર છે એ જબરજસ્ત છે. તમારી પાસે અસાલંકા the captain, એ પોતે જબરજસ્ત છે. દાસુન સનાકા છે, is a very good allrounder. તો કોમ્પિટિશન તો રહેશે. અને સૌથી મોટો એડવાન્ટેજ શ્રીલંકાનો એ છે કે આ ત્રણ દિગ્ગજો વિનાની ટીમ સામે રમે છે. એનો અર્થ એ થયો કે બંને ટીમો એટ પાર છે. ભલે ભારત એમ કહે કે વર્લ્ડ ચેમ્પિયન છે, પણ વર્લ્ડ ચેમ્પિયનના ત્રણ ખેલાડીઓ તો બહાર છે. એટલે તમે જો સરખાવો તો હું માનું છું કે બંને ટીમો એટ પાર હું ગણીશ એમ કહી શકાય.
બિલકુલ. હવે કાર્યક્રમના અંતમાં એક અત્યંત મહત્વનો સવાલ અશોકભાઈ, આજની મેચમાં ટોસમાં શું લાગી રહ્યું છે? ટોસ જીતીને શું લઈ શકે captain?
See, one is very normal કેસમાં શું હોય કે ટી20ની અંદર તમે ટોસ જીતીને પહેલાં ચેસ કરવાનું પસંદ કરો. અહીંયા આગળ 185ની આસપાસ આ મેદાન ઉપર સ્કોર થયેલો છે, એ લોકોની જે શ્રીલંકાની પ્રીમિયર લીગ રમાય છે એમાં. એટલે there is all chance કે બેટર્સને અહીંયા આગળ વધારે મોટિવેશન મળે. If that happens તો બની શકે કે ઇન્ડિયા જો ટોસ જીતે તો પહેલાં બેટિંગ, કારણ કે ઇન્ડિયાને બધા જ ખાના ઉપર ખેલાડીઓને સેટ કરવાના છે. તો તમારું ઓપનિંગ છે, તમારું યશસ્વીને ગિલ કેવું રમે છે, ત્યાર પછી પંત અને સૂર્યા કેવું રમે છે, તમારી પાસે હાર્દિકને શિવમ, અને એ બધાને જો તમારે તક આપવી હોય તો તમારે પહેલાં બેટિંગ કરવી પડે. એક આ શક્યતા હું જોઈ રહ્યો છું. અધરવાઇઝ ચેસ કરવાનું ટીમ વધારે પસંદ કરશે. અને સ્કોર મેં તમને કહ્યું એટલે 170-80ની આસપાસ આપણે જોઈએ, અને ફાસ્ટ બોલર્સ કરતાં સ્પિનર્સને અહીં આગળ વધારે તક મળશે, વધારે મદદ મળશે. So they able to take the wickets better way.
બિલકુલ, તો એક મોટો પડકાર છે ટીમ ઇન્ડિયા સામે આજની મેચમાં પોતાની જાતને સાબિત કરવાનો. અશોકભાઈ, આભાર, આપ જોડાયા અને આટલી રસપ્રદ ચર્ચા કરી એ બદલ.
Thank you.
તો આ વર્ષની આપણે જો વાત કરીએ તો ભારતે કુલ 16 મેચો રમી છે, જેમાંથી 15માં ભારત જીત્યું છે. પણ જો આપણે ગઈ વખતના શ્રીલંકાના પ્રવાસની વાત કરીએ તો ભારત એ વખતે શ્રીલંકા સામે હાર્યું હતું. હવે અત્યારે સ્થિતિ એ છે કે બંને જે ટીમ છે, એક ભારતની ટીમ અને શ્રીલંકાની ટીમ, બંને માટે આ સિરીઝ તેમનું પહેલું અસાઇનમેન્ટ છે. એટલે બંનેને નવા ટીમ અને નવા કોચની જોડી છે બંને ટીમ પાસે. એટલે હવે આપણે જોવાનું મુખ્યત્વે તો એ જ રહેશે કે આ પ્રથમ અસાઇનમેન્ટ આખરે કયા કેપ્ટન કોચની જોડી જીતે છે, અને ચોક્કસપણે તમામ અપડેટ્સ અમે તો આપને આપતા જ રહીશું. બસ આપ જોડાયેલા રહો અને જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.